શનિદેવને ન્યાયના દેવતા કહેવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે શનિદેવ વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. જો વ્યક્તિએ ખરાબ કર્મ કર્યા હોય તો તે ખરાબ કર્મનું રિટર્ન સાડા સાતીમાં દંડની સાથે મળે છે. તમે એવું પણ કહેતા સાંભળ્યું હશે કે મારે અત્યારે પનોતી ચાલી રહી છે કે સાડા સાતી ચાલી રહી છે. તો ચાલો જાણીએ કે શું હોય છે સાડા સાતી અને આ દશામાં શનિદેવ કયા કયા કષ્ટો આપે છે. સાથે જ એક મહત્વની વાત એ પણ જાણીએ કે વ્યક્તિના જીવનમાં કેટલી વાર આવે છે સાડા સાતી. શનિદેવ વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. સારા કર્મોનું શુભ ફળ મહાદશામાં અને અંતરદશામાં વ્યક્તિને રંકથી રાજા પણ બનાવી દે છે. વ્યક્તિને દરેક કામમાં સફળતા અને ધન લાભ થાય છે. જ્યારે વ્યક્તિના ખરાબ કર્મોનું રિટર્ન આપવાની વાત આવે ત્યારે તે વ્યક્તિની રાશિમાં ગોચર દરમિયાન Shani આવે ત્યારે આપે છે. જે રાશિમાં સાડા સાત વર્ષ સુધી શનિદેવનો પ્રભાવ રહે છે તેને સાડા સાતી કહેવામાં આવે છે અને શનિના ઢૈયાનો પ્રભાવ વ્યક્તિ પર અઢી વર્ષ સુધી રહે છે. સાડા સાતી શું છે? શનિની સાડા સાતી સાત વર્ષ સુધી ચાલનારી ગ્રહની દશાને કહેવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે Shani સૌથી ધીમી ગતિ કરનારો ગ્રહ છે. શનિને એક રાશિમાંથી બીજી રાશિમાં જવા માટે લગભગ અઢી વર્ષનો સમય લાગે છે. એટલે Shani રાશિ ચક્રમાં દર અઢી વર્ષે એકવાર રાશિ પરિવર્તન કરે છે. સાડા સાતીની અસર ત્રણ તબક્કાની હોય છે. આ સમગ્ર સમયને અઢી વર્ષના ત્રણ તબક્કામાં વહેંચવામાં આવે છે. આ રીતે સાડા સાતીનો સંપૂર્ણ સમયગાળો સાડા સાત વર્ષ રહે છે. Shani સાડા સાતીના લક્ષણો. Shani સાડા સાતીનું એક ચરણ લગભગ અઢી વર્ષ સુધી રહે છે. પ્રથમ ચરણમાં Shani વ્યક્તિને માનસિક રીતે પરેશાન કરે છે, એટલે કે જ્યારે અચાનક તણાવ વધવા લાગે અને માથાનો દુખાવો ચાલુ રહે છે તો તેનો અર્થ સંભવ છે કે તમારા પર શનિદેવની સાડા સાતીનો પ્રકોપ ચાલી રહ્યો હોય. બીજા ચરણમાં Shani આર્થિક અને શારીરિક પરેશાનીઓનું કારણ બને છે. જ્યારે તમે દરેક કામમાં નિષ્ફળતાનો સામનો કરવાનું શરૂ કરો, તમારા શરીરમાં થોડો દુખાવો અનુભવો અથવા તમારા પ્રિયજનો દ્વારા છેતરપિંડીનો શિકાર બનો, તો તેનો અર્થ એ છે કે શનિની સાડા સાતી પૂર્ણ અસર તમારા પર ચાલી રહી છે. ત્રીજા અને છેલ્લા ચરણમાં Shani મહારાજ નુકસાનની ભરપાઈ કરે છે. આ સમયે વ્યક્તિની સ્થિતિમાં ધીમે ધીમે સુધારો થવા લાગે છે. સાડા સાતીનું આચરણ ચાલી રહ્યું હોય તો એક પછી એક મુશ્કેલીનો સામનો કરવો પડે છે. શનિવારે કેટલીક અપ્રિય ઘટનાઓ બનવાની પણ શરૂઆત થાય છે. શનિની ઢૈયા શું છે? જ્યારે Shani કોઈપણ સંક્રમણમાં જન્મ રાશિમાંથી ચોથા કે આઠમા ભાવમાં બેસે છે ત્યારે તેને Shani ઢૈયાની અસર કહેવાય છે. Shani ઢૈયાનો કુલ સમયગાળો અઢી વર્ષ છે. તમને જણાવી દઈએ કે સામાન્ય રીતે એવું કહેવામાં આવે છે કે શનિની સાડાસાતી અને ઢૈયા બંને અશુભ અને પીડાદાયક હોય છે, પરંતુ દર વખતે એવું નથી હોતું. જો જોવામાં આવે તો કુંડળીમાં શનિની સ્થિતિ સાડાસાતી અને ઢૈયાની શુભ અને અશુભ અસરો દર્શાવે છે.
એક વ્યક્તિના જીવનમાં કેટલી વાર લાગે છે સાડાસાતી? ધારો કે જો વ્યક્તિ નેવું વર્ષ જીવે તો તેના જીવનમાં ત્રણ વાર સાડાસાતીની અસર લાગશે, કારણ કે શનિને એકવાર રાશિચક્ર પૂરું કરતા ત્રીસ વર્ષનો સમયગાળો લાગે છે. આ સમયગાળામાં વ્યક્તિના જીવનમાં અઢી વર્ષની નાની પનોતી પણ લાગશે. શનિની સાડાસાતી અને શનિની ઢૈયા પહેલા આ સંકેતો જોવા મળે છે. શનિની સાડાસાતી અને શનિની ઢૈયા વ્યક્તિ માટે એક મોટા પડકાર તરીકે આવે છે અને જ્યારે વ્યક્તિની કુંડળીમાં Shani પીડિત અથવા ભ્રષ્ટ હોય ત્યારે આ સ્થિતિ વધુ ગંભીર બની જાય છે. જ્યારે કોઈ વ્યક્તિ માટે શનિની સાડાસાતી અથવા ઢૈયા શરૂ થવાની હોય છે ત્યારે વ્યક્તિને તેના સંકેતો પણ મળે છે, જેને અવગણવા જોઈએ નહીં. શનિની સાડાસાતી કે ઢૈયાની અસર શરૂ થાય ત્યારે શરૂ કરો આ ઉપાય. દર શનિવારે Shani મંદિર અથવા કાલી મંદિરમાં નારિયેળ ચડાવો. તંત્રોક્ત દેવી સુક્તમનો નિયમિત પાઠ કરો. જો તમે દરરોજ કરી શકતા નથી તો ફક્ત શનિવારે જ કરો. જે લોકો શનિદેવની સાડાસાતી કે ઢૈયામાંથી પસાર થઈ રહ્યા હોય તેમના માટે Shani ચાલીસાનો પાઠ ઘણી રાહત આપનાર સાબિત થશે. શક્ય હોય તેટલું વધુ Shani મંત્રનું પણ જાપ કરો. જીવનશૈલીમાં પરિવર્તન લાવવા ભવિષ્ય વિશે વિચારવાનું ટાળો અને વર્તમાન પર ધ્યાન કેન્દ્રિત કરો.
કર્મના ફળદાતા અને ન્યાયપ્રિય ગ્રહ છે એ Shani મહારાજ, જેને કહેવાય જસ્ટિક, જે બ્લેક કલરમાં બેઠા હોય અને જે સાચો ને સાચું અને ખોટાને ખોટું કરે એ છે શનિદેવ. આપણા જીવનની સાચી પરીક્ષા દર ત્રીસ વર્ષમાં સાડા સાત વર્ષ મનુષ્યને આપવી પડે છે. ભગવાન શનિદેવ ન્યાયપ્રિય સાથે જે લોકો કામદાર છે, જે કામ કરી રહ્યા છે, મજૂર વર્ગ છે, એ લોકોને જો ખુશ કરવામાં આવે તો શનિદેવ શીઘ્ર પ્રસન્ન થાય છે. જીવન જરૂરિયાત વસ્તુઓ આપવામાં આવે. આગળ વાત કરવામાં આવે તો વૈદિક બ્રાહ્મણો દ્વારા ચોરાણું હજાર ઓમ પ્રામ પ્રીમ પ્રોમ શહ શનિશ્ચરાય નમઃ આ મંત્રના વૈદિક અનુષ્ઠાન કરવામાં આવે તો પણ શનિની આ પનોતી આપણને સારું ફળ આપે છે. આગળ વાત કરીએ તો ભગવાન શિવજીને દૂધ સાથે જલ અર્પિત કરતી વખતે ઓમ નમઃ શિવાય મંત્ર બોલી અર્પણ કરીએ તો પણ Shani મહારાજ આપણને શ્રેષ્ઠ ફળ આપે છે. હનુમાનજીની કૃપા, હનુમાન ચાલીસાના પાઠ મંગળવાર અને શનિવારે ખાસ હનુમાનજીના દર્શન કરવામાં આવે તો પણ Shani મહારાજની કૃપા સર્વસ્વ મનુષ્ય ઉપર પડી શકે છે. આગળ વાત કરીએ તો Shani મહારાજ માણસને એવી પરીક્ષા લે છે કે માણસના જેટલા પણ ખોટા કાર્ય હોય એ ખોટા કાર્ય ભૂલીને ક્યાંક ને ક્યાંક સીધા રસ્તે લઈ જાય છે. એટલે Shani મહારાજને ક્યાંય પનોતીથી ડરવાની જરૂર નથી. માત્ર ને માત્ર તમે કર્મ સારું કરશો તો અવશ્ય Shani મહારાજ આપ સર્વને શ્રેષ્ઠ ફળ આપશે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. નમસ્કાર.